નાસિકમાં રહેતા રાજીવ સામંતને આજે વાઇન કિંગ ઓફ ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, અમે Khabarchhe ડોટ કોમ ઉપર ઘણી વખત સક્સેસ સ્ટોરીઓ શેર કરીએ છીએ. અમારો આશય એવો છે કે આ સક્સેસ સ્ટોરી સાંભળીને કોઈ એકાદ જણની પણ જો લાઈફ બની જાય તો એ વર્થ કહેવાશે. એટલે અમે ઘણા બધા એવા લોકોની સક્સેસ સ્ટોરી શેર કરીએ છીએ કે જે એમની જિંદગીમાં મહેનતથી આગળ આવ્યા હોય છે. આજે આવી જ એક સ્ટોરી તમારી સાથે શેર કરીશું કે જેમને આજે લોકો વાઇન કિંગ ઓફ ઇન્ડિયા તરીકે ઓળખે છે, પરંતુ એમણે લાખો રૂપિયાના નોકરી છોડીને નાસિકમાં જ્યારે ખેતી શરૂ કરી અને પોતાનું પાસેનું જેટલી વસ્તુ હતી, ઘર સંપત્તિ બધું જ એમણે દાવ પર લગાવી દીધેલું અને એ પછી એ આજે સફળ થયા અને લગભગ ચાર હજાર એકસો ને છ્યાસી કરોડનું આજે માર્કેટ કેપ છે. તો આ એમની જે સક્સેસ સ્ટોરી છે એમના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, નાસિકમાં રહેતા રાજીવ સામંતને આજે વાઇન કિંગ ઓફ ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે. રાજીવ સામંતનો જન્મ મુંબઈમાં થયેલો અને એમનું જે પ્રાથમિક શિક્ષણ છે એ પણ મુંબઈમાં થયેલું, પરંતુ આગળ તેઓ ભણવા માટે સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં ગયા અને ત્યાં અર્થશાસ્ત્રની અંદર તેઓ ગ્રેજ્યુએટ થયા અને એ પછી એમણે એન્જિનિયરિંગની અંદર માસ્ટર ડિગ્રી મેળવી. સ્ટેનફોર્ડમાં ભણ્યા પછી એમણે ઓરેકલની અંદર નોકરી કરી અને તમને ખ્યાલ હશે કે ઓરેકલ જેવી કંપનીમાં એ જમાનાની અંદર સારો એવો લાખો રૂપિયાનો પેકેજની નોકરી મળતી હતી. તો રાજીવ સામંતને પણ સારી એવી લાખો રૂપિયાના પગારની નોકરી મળી હતી, પરંતુ એમનું મન જે હતું એ ગામડા તરફ દોડતું હતું, કારણ કે એમનું જે મૂળ ગામ હતું એ નાસિક હતું. એ પછી એમણે વિચાર કર્યો કે મારે ગામ જઈને મારો બિઝનેસ ચાલુ કરવો છે. તો એમણે લાખો રૂપિયાના પગાર પગારની જે નોકરી હતી અને છોડીને નાસિક આવી ગયા અને નાસિકમાં એમના પરિવારની વીસ એકર જમીન હતી અને એ જમીનની અંદર એમણે શરૂઆતમાં કેરી, ગુલાબ, શાકના સાગના લાકડા આ બધાની ખેતી એમણે શરૂ કરી. પછી એમણે જોયું કે નાસિકની અંદર વાઇન દ્રાક્ષ ઉગાડવા માટેનું સૌથી સારામાં સારું વાતાવરણ છે, એટલે એમણે એમ વિચાર્યું કે આ આ વાઇન ગ્રેપ્સ છે એને ઉગાડવા માટે કંઈક કરવું જોઈએ. તો રાજીવ ફરીથી કેલિફોર્નિયા પાછા ગયા અને ત્યાં આગળ પ્રસિદ્ધ વાઇન મેકર છે કેરી ડેમેજ કેરી ડેમેસ્કી, એમને મળ્યા અને એમને આખી વાત કરી તો ડેમેસ્કી પણ એકદમ ઉત્સાહમાં આવી ગયા અને બંને જણાએ ભેગા મળીને ઓગણીસો ને સત્તાણુંમાં સાથે મળીને વાઇન દ્રાક્ષ ઉગાડવાનું શરૂ કર્યું.
આ રાજીવ સામંત અને આ ડેમેસ્કીએ જે વાઇન દ્રાક્ષ જે ઉપાડી, વાઇન ગ્રેપ્સ, એ ભારતમાં સૌથી પહેલી વખત એનું વાવેતર થયું. માત્ર એટલું જ નહીં, પરંતુ આ એમના ખેતરની અંદર ફ્રેન્ચ સોવિનન બ્લેન્ક અને ચેનિનન બ્લેન્ક એવી જાતોનું પણ વાવેતર કરવામાં આવ્યું, જે ભારતમાં આ પહેલાં આવું વાવેતર કોઈએ ક્યારેય સાંભળ્યું પણ નહોતું. એટલે પહેલીવાર એમણે આવી બધી વાઇન ગ્રેપ્સનું વાવેતર કર્યું અને એ જ્યારે લોકોને ખબર પડી ત્યારે લોકો પણ આ સાંભળીને ચોંકી ગયા હતા. હવે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જ્યારે રાજીવ સામંતે સુલા વાઇન યાર્ડ્સની સ્થાપના કરવાનું નક્કી કર્યું ત્યારે એમની પાસે એટલા બધા ફંડ નહોતું, પૈસા નહોતા, પણ એમણે એવું નક્કી કરેલું કે મારે બિઝનેસ તો કોઈ બી હિસાબે કરવો જ છે. એમણે એમની પાસેનું જેટલું બી હતું એ બધી જ વસ્તુ ગીરવે મૂકી દીધેલી. એમણે એક ઇન્ટરવ્યૂમાં એવું કીધેલું હતું કે જ્યારે બિઝનેસની શરૂઆત કરી ત્યારે બધું ગીરવે મૂકી દીધેલું અને તે વખતે એવું હતું કે જો કોઈ સંજોગોની અંદર આ વાઇનનો ધંધો નહીં ચાલ્યો તો એમને ત્રણ કરોડ રૂપિયાનું નુકસાન થાય એવું હતું અને પોતે રસ્તા ઉપર આવી જાય એવી હાલત હતી. પણ એમ છતાં એમણે મક્કમ મનોબળ રાખીને બિઝનેસ ચાલુ કર્યો અને આજે એમનું માર્કેટ કેપ ચાર હજાર એકસો ને છ્યાસી કરોડ રૂપિયાનું થઈ ગયું છે. અને ભારતમાં જે વાઇનનું માર્કેટ છે એમાં પાસઠ ટકા હિસ્સો આ સુલા વાઇન યાર્ડનો છે, એટલે રાજીવ સામંતની કંપનીનો છે. આ જે સુલા વાઇન યાર્ડ્સ છે એ આજે એકમાત્ર એવી કંપની છે કે જે રેડ, વ્હાઇટ, રોઝ, સ્પાર્કિંગ અને ડેઝર્ટ વાઇન બનાવે છે. બીજી બી એક ઇન્ટરેસ્ટિંગ વાત છે જે તમારે જાણવા જેવી છે કે રાજીવ સામંતે એક ઇન્ટરવ્યૂની અંદર બહુ સરસ વાત કરેલી કે હું મારી જિંદગીમાં આઠ કલાકથી વધારે કામ કરતો નથી, હું આઠ કલાકથી પણ ઓછું કામ કરું છું, પણ હું જેટલા કલાક બી કામ કરું છું એ હું લેસર મશીનની જેમ કામ કરું છું. મારા આઠ કલાક છે એની હંડ્રેડ પર્સન્ટ પ્રોડક્ટિવિટી હોય છે અને એવા માણસો મને બિલકુલ પસંદ નથી કે જે સમયનો બગાડ કરતા હોય. એમણે હેલ્થ વિશે પણ બહુ જ સરસ વાત કરી છે કે મારા માતા પિતાએ મને નાનપણથી શીખવાડેલું કે જિંદગીની અંદર જો તમારી તંદુરસ્તી સારી રાખવી હોય તો ઓછામાં ઓછા દસ કલાક ઊંઘવું જોઈએ.
હું નાનપણની અંદર મારા માતા પિતા મને દસ કલાક ફરજિયાત મને ઊંઘવા દેતા હતા અને એને કારણે મારામાં બહુ જબરજસ્ત સ્ફૂર્તિ રહેતી હતી. આજની તારીખે પણ હું આઠ કલાકની પૂરી સાઉન્ડ સ્લીપ લઉં છું. અને હું જ્યારે મારી મુંબઈની મારી ઓફિસ છે કે જ્યાં બધું બ્રાન્ડનું માર્કેટિંગ, રણનીતિક જે ડિસિઝન લેવાના હોય એ બધું ત્યાં ઓફિસમાં લેવાય છે, તો ત્યાં હું જ્યારે જાઉં છું ત્યારે મારે પૂરો પૂરો સમય હું મારી મિટિંગો અને મારા કામની ઉપર જ આપું છું અને આઠ કલાકથી વધારે કામ હું ક્યારેય કરતો નથી. પરંતુ હું જ્યારે નાસિક જાઉં છું ત્યારે મારી કામની ગતિ એકદમ હું ધીમી કરી દઉં છું, કારણ કે એ ખેતરની અંદર એક અનુભવ અને એક આહલાદક જે માણવા મળે છે એ બહુ અદ્ભુત હોય છે. રાજીવ સામંત સામંતે ઇન્ટરવ્યૂની અંદર એમ પણ કીધું કે લોકોએ જો સારી જિંદગી જીવવી હોય તો થોડીક શહેરમાં અને થોડીક ગામડામાં પણ જીવવી જોઈએ, કારણ કે ગામડાનું જીવન પણ એક અદ્ભુત જીવન હોય છે અને તમારા આરોગ્ય અને સ્વાસ્થ્ય માટે એ બહુ જબરદસ્ત હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.